વધારે મીડિયાનું તમે અમારા સમઢિયાળાનું જોવો એટલે આ એરિયા જ વધારે.
ઓકે
અને એ અમારા ગામનો નિયમ છે, બરાબર?
ઓકે, એટલે મેઇન એ જ જાણવું હતું.
એ અમારા ગામનો પોતાનો નિયમ છે.
એટલે એમાં એના વિશે હું તમને,
બરાબર? એટલે સરકાર ઉપર તો બહુ
અરે સરકાર તરફથી શું આપણે જે ખેતીલક્ષી સમસ્યા હોય છે કે ભાઈ સૌની યોજનાનું પાણી છે, ઘર સે જલ યોજના છે.
ખેતીલક્ષી તો જો તમે ખેતીલક્ષી, અમારા ગામની અંદર કોઈ પણ ચૂંટણી હોય, લોકસભા હોય કે ધારાસભા હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણી હોય, એવરેજ તમે દર વખતે જુઓ એટલે પંચાણુંથી છન્નું ટકા મતદાન અમારા ગામની અંદર ફરજિયાત કમ્પલસરી છે. કદાચ જો કોઈ ઘરે બેકાર બેઠો રહે અને વોટ દેવા ન જાય તો એની ઉપર ફિફ્ટી વન રૂપીસનો ફાઇન છે. આ અમારા ગામનો પોતાનો નિયમ.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ રાજસમઢિયાળા, કે જે ગામના અનેક એવોર્ડો મળી ચૂક્યા છે, અનેક એવા ગુજરાતના જે રાજ્યકક્ષા લેવલના છે કે જે સારા સારા એવોર્ડો ગણાય છે તે તમામ આ ગામને મળી ચૂક્યા છે. તો લઈએ તેની મુલાકાત. આપણી સાથે જોડાણા છે રાજસમઢિયાળાના ઉપસરપંચ, તો જાણીએ તેમની પાસેથી કે ગામને લગતા જે કોઈ પ્રશ્ન હોય છે એનો કઈ રીતે એ લોકો નિકાલ લાવતા હોય છે, અથવા તો કોઈ ગંભીર પ્રશ્ન હોય છે તો એ લોકો કોનો સહારો લેતા હોય છે, આપણે તમામ વાત તેની પાસેથી જાણીએ. જી, આપનું નામ?
મારું નામ અશોકભાઈ વઘેરા, હું આ રાજસમઢિયાળા ગામનો ઉપસરપંચ છું.
ગામમાં આજે કોઈ પણ સમસ્યા હોય છે તો કઈ રીતે એનો ઉકેલ આવતો હોય છે, અથવા તો કઈ કઈ સમસ્યા આપણે કહી શકાય કે જે જેના માટે સરકાર સુધી તમારે લોકોને જવું પડતું હોય છે?
જો ગામની અંદર, અમારા ગામની અંદર મોટા ભાગે જોવા જઈએ તો અમારા ગામની અંદર અમારી સ્થાનિક લોક અદાલત આવેલી છે, જે અમારા ગામના માણસો અમારી જે વિલેજ ડેવલપમેન્ટ કમિટી છે એના દ્વારા બનાવેલી છે. એટલે ગામની અંદર નાનો મોટો ઝઘડો કે કોઈ શેઢા પાડોશી કે કોઈ શેરીમાં કે કોઈ નાનો મોટો ઝઘડો હોય તો વધારે અમારા ગામની અંદર લોક અદાલત આવેલી છે, ત્યાં જે બને ત્યાં સુધી સુલટી જાય છે. એટલે કોઈને પોલીસ સ્ટેશને જવાની જરૂર પડતી નથી.
બીજી કોઈ પાણીને લગતી સમસ્યાઓ હોય છે, પછી નલ સે જલ ઘરની યોજના આવી છે, ઘણી એવી સરકારે યોજનાઓ આપી છે, તો એને લઈને ગામ આખું ગામનું જે તંત્ર છે તો એ લોકો કઈ રીતે બધાને પાણીનો પુરવઠો નિયમિત રીતે પૂરું પાડતું હોય છે, એમાં કોઈ સમસ્યાઓ સર્જાય છે તો કઈ રીતના પગલાઓ લેવાતા હોય છે?
જો વધારે પડતું તો અમારા ગામની અંદર પાણીના બેથી ત્રણ સ્ત્રોત છે. એક નર્મદાનું સરકારી પાણી અને બીજું અમારા પંચાયતને બોર આવેલો હોય છે. અને ઉનાળાની અંદર છતાં પણ ઘટતું હોય તો અમારા સરપંચ શ્રી હરદેવસિંહ જાડેજા એ પોતાની વાડીએથી પોતાનું પાણી ગામ લોકોને આપે છે. એટલે છેલ્લા બે મંથ અમારે પાણીની થોડી તંગી રહેતી હોય છે.
હમણાં જ જે કમોસમી વરસાદ થયો છે, માવઠું પડ્યું છે, તો એને લઈને ખેડૂતોને કઈ પ્રકારની સમસ્યા આવી છે?
જો ગમે ત્યારે કોઈ પણ વર્ષમાં માવઠું થતું હોય છે ત્યારે ખેડૂતોને થોડીક મુશ્કેલી તો થતી જ હોય છે, પણ સરકાર તરફથી જો એને એનું વીમાનું કવચ જો મળતું હોય અથવા તો વીમો મળી મળી જતો હોય તો વધારે સારું. પણ એ મોટાભાગે કેવું બને છે કે વધારે પડતો વીમો મળતો નથી, એટલે ખેડૂતોને થોડીક મુશ્કેલી પડે છે.
રાજકીય પક્ષનું એવું સાંભળવામાં આવ્યું છે કે રાજકીય પક્ષોએ અહીંયા આવીને પ્રચાર ના કરવો, તો એના વિશે થોડું જણાવો.
પાર્ટીએ કોઈ પ્રચાર કરવો નહીં તે અમારા ગામનો પોતાનો નિયમ છે કે અમારા ગામની અંદર બધા ભાઈચારાની જેમ રહે છે. એટલે ગામના લોકો એવું માને છે કે ભાઈ કોઈ પણ રાજકીય પાર્ટી જો ગામની અંદર પ્રચાર કરવા આવે તો ગામની અંદર ખોટું બીજું વાતાવરણ ઊભું થાય અને જે ભાઈચારો છે એ એને થોડીક અસર પડે. એટલે ગામ ગામના લોકોએ એવો નિયમ બનાવ્યો છે કે ભાઈ કોઈ પણ પાર્ટીને ગામની અંદર પ્રચાર કરવા દેવો નહીં, કોઈ પણ જાતના બેનર નહીં કે કોઈ પણ જાતની સભા નહીં કે કોઈ ડીજે કે એવું. અને પાર્ટીવાળા સપોર્ટ કરે છે કે ભાઈ આ ગામની અંદર એને પોતાનો નિયમ છે એટલે આપણે પ્રચાર કરવા અંદર જઈએ નહીં.
ઘણા પ્રકારના સ્વચ્છતાને લઈને એના ઘણા એવા એવોર્ડ છે કે જે અત્યારે રાજસમઢિયાળાના નામે છે, તો એના વિશે થોડું જણાવો.
હા, આપણે જો ગુજરાતની અંદર જેટલા એવોર્ડ મળવાના હોય તેટલા અમારે રાજસમઢિયાળા ગ્રામ પ્રાપ્ત કરી ચૂકેલું છે. કારણ કે જો આપણે જોવા જઈએ તો સમરસ ગામ, તીર્થ ગામ, પાવન ગામ, ગોકુળ ગામ, આવા ઘણા બધા એવોર્ડ હોય છે. તે બધા ગામ રાજસમઢિયાળા ગામને એવોર્ડ મળેલો છે. ગોકુળ ગામ, તીર્થ ગામ, પાવન ગામ, આ બધા એવોર્ડ રાજસમઢિયાળા ગામને મળેલા છે.
રાજકોટ બેઠક ઉપરથી ભાજપે જે ઉમેદવાર ઊભા કર્યા છે પરસોત્તમભાઈ રૂપાલા, એનું થોડુંક વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, તો એને લઈને તમે કાંઈ કહી શકો? તો
હા, એમાં જો એવું છે કે કોઈ પણ આપણે જ્ઞાતિ વિશે થોડું ઓલું કરી તો કોઈ પણ જ્ઞાતિ તો એને મનમાં દુઃખ તો થવાનું જ છે.
આ ગામની અંદર રાજકીય પક્ષોને આવવાની મનાઈ છે ચૂંટણી પ્રચાર માટે, તો અહીંયા જ્યારે ચૂંટણીનો માહોલ થશે તો ત્યારે કઈ રીતનું હશે વોટિંગ સિસ્ટમથી માંડીને ટોટલ વસ્તુ?
અમારા ગામની અંદર કોઈ પણ ચૂંટણી હોય, લોકસભા હોય કે ધારાસભા હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણી હોય, એવરેજ તમે દર વખતે જુઓ એટલે પંચાણુંથી છન્નું ટકા મતદાન અમારા ગામની અંદર ફરજિયાત કમ્પલસરી છે. કદાચ જો કોઈ ઘરે બેકાર બેઠો રહે અને વોટ દેવા ન જાય તો એની ઉપર ફિફ્ટી વન રૂપીસનો ફાઇન છે. આ અમારા ગામનો પોતાનો નિયમ.
લોકોને શિસ્તબદ્ધ રીતે જીવવા માટે આ અનુકૂળ ગામ છે.
હા, જો ગામ લોકોને એને જે જરૂરિયાત હોય તે જરૂરિયાત મુજબ બધી સુવિધા મળી જાય છે. એટલે ગામ લોકો એવું માને છે કે ના ભાઈ, આપણે જે આ નિયમ બનાવ્યા છે એ અત્યારે ગામ લોકો એક સુવિચાર સમાન માને છે કે ગામ લોકોને બધી સુવિધા મળી રહે છે અને ગામમાં ભાઈચારાની જેમ બધા માણસો હળી મળીને રહે છે.
હાઈવે ટચ આ ગામ કહેવાય છે, તો એમાં ખેડૂતોને પણ ઘણી સમસ્યાઓ છે કે એ લોકોને સૌની યોજનાનું પાણી અથવા તો નર્મદા નીર એ પૂરતા ટાઈમમાં મળી જાય છે કે રજૂઆત કરવા જવી પડતી હોય છે?
સૌની યોજનામાં તો હજી અમારે ગામનું પીવાનું પાણી મળે છે, બાકી તળાવ ભરવાનું હજી સુધી અમારા ગામને પાણી મળેલું નથી.
તો તળાવ ભરવા માટેની કામગીરી તમે કઈ રીતે, તો સરકારને ક્યાંય તમે કોઈ પણ સિંચાઈ વિભાગ હોય છે એમાં ક્યાંય તમે રજૂઆત કરી ખરી કે?
હવે આજુબાજુના ગામના માણસોએ બધે રજૂઆત કરેલી છે, એ લોકો સર્વે કરી ગયા છે. હવે જોવાનું રહ્યું કે કેટલાક ટાઈમમાં ગામને મળે છે પાણી.
વચ્ચે જે આપણે કમોસમી વરસાદને માવઠાની જે અસર થઈ હતી તો એમાં સર્વેની કામગીરી હતી એ યોગ્ય થઈ હતી કે પછી ખાલી કાગળ ઉપર જ થઈ હતી ઓફિસમાં બેઠા બેઠા?
સર્વેની કામગીરીમાં ઘણીવાર કેવું બને છે કે જ્યારે વરસાદ અથવા તો કમોસમી વરસાદ આવેલો હોય તો એ વસ્તુ સર્વે ત્યારે જ થઈ જવો જોઈએ. વધારે પડતા શું થાય છે કે બહુ મોડું સર્વે કરવા આવે છે, એટલે જેથી કરીને ખેડૂતને એનો પાક કે એનો મોલ જે કાંઈ હોય તે એનું યોગ્ય નિકાલ કરવાનો થતો હોય છે અને સર્વે કરવામાં ઘણી બધી વિલંબ થઈ જાય છે.
બીજું આપણે કહી શકાય કે ભાઈ સર્વેને લઈને કોઈ પણ જગ્યાએ ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હોય કે એવું કંઈ?
રજૂઆત તો કરતા જ હોય છે ખેડૂત. આપણે આજુબાજુના ગામના ન્યૂઝમાં જોતા હોય છે, ઘણીવાર રજૂઆત તો થતી જ હોય છે, પણ છતાં થોડુંક લેટ થઈ જાય છે એટલે ખેડૂતોને થોડીક હાલાકી થાય છે.
એટલે વળતર હજી સુધી મળતું નથી કે એવી કંઈ સમસ્યાઓ સર્જાય છે કે કઈ રીતની?
હવે એમાં પછી સરકારનું એની ટકાવારી પ્રમાણમાં થતું હોય છે, એટલે ઘણીવાર એવું બનતું હોય છે કે ટકાવારી પ્રમાણમાં ન આવતો હોય તો એને હિસાબે સહાય સરકાર ચૂકવતી નથી હોતી.
બીજું આપણે એમ કહી શકાય કે ભાઈ ગામની અંદર જે સુમેળભર્યું વાતાવરણ છે તો એ આ નિયમાવલી છે એને લઈને જ છે, એમાં શું કહેવા માગશો?
હા, ગામની અંદર જે આ નિયમાવલી અમારા ગામની છે અત્યારે એ લોકો બધા એને સુવિચારની જેમ જ માને છે, કારણ કે બધાને ખબર જ છે કે આપણા ગામની અંદર આ નિયમ છે. માનો કે કચરો ફેંકવો નહીં કે મતદાન સમયસર ફરજિયાત કરવાનું, એટલે બધા લોકો સુવિચારની જેમ નિયમને માને છે.
ગામ તરફથી અત્યારે જોતા કંઈ એવું લાગે છે કે આ વખતે ભાજપની સરકાર આવશે, કોંગ્રેસની આવશે, આમ આદમીની આવશે, એવું કંઈ લાગે ખરું?
નહીં, અમારા ગામની અંદર કેવું હોય છે કે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે ગામના જે આગેવાનો હોય, અમારી જે વિલેજ ડેવલપમેન્ટ કમિટી હોય, એ બધા ભેગા મળી અને પછી નક્કી કરે કે ભાઈ આપણે શું કરવું, શું ન કરવું, આગળ કયા ઉમેદવારને આપણે પસંદ કરવો, એની પસંદગી ગામ લોકો જ કરતા હોય છે.
તો આપણે જે રીતે જોયું કે રાજસમઢિયાળાની અંદર અત્યારે જે વાતાવરણ છે જે આ નિયમાવલીને અનુસરતા હોય છે, તો આ નિયમાવલી લોકોનું જે રહન સહન છે એ ટોટલી કંટ્રોલ કરે છે.
તો જેમ ઉપસરપંચે જણાવ્યું કે એક એવી કમિટી બનાવવામાં આવી છે કે જે ગામડાનો વિકાસ કઈ રીતે થાય છે, આપણે કયા ઉમેદવાર આ વિકાસ કરવામાં આપણી મદદ કરી શકે છે, એ તમામનું નિરીક્ષણ કર્યા બાદ તે ઉમેદવારને યોગ્ય રીતે ચકાસે છે અને ત્યારબાદ આખું ગામ ભેગું મળીને નક્કી કરે છે કે કેવા ઉમેદવારને આપણે પસંદ કરવા.